નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુંબઈમાં ભારે વરસાદ, અનેક વિસ્તારોમાં સાતથી આઠ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. પુણેમાં વાદળ ફાટતા બસો ઘરમાં પાણી ભરાઈ ગયા છે. આજે સવારથી મુંબઈમાં ભારે વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં સાતથી આઠ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે. સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે ઘણા ઝાડ પડી ગયા છે. મુંબઈમાં ભારે વરસાદના કારણે વિઝિબિલિટીમાં ઘણો જ ઘટાડો થયો છે. સવારે દસ વાગ્યે લોકો પોતાની ગાડીની લાઇટ ચાલુ રાખીને વાહન ચલાવી રહ્યા છે. વિઝિબિલિટી ઘટવાના કારણે ફ્લાઇટ સેવાઓ પર અસર થઈ છે. પુણે સોલાપુર હાઈવે ઉપર પાટાસ વિસ્તારમાં વાદળ ફાટવાની ઘટના બની છે. એના કારણે ઘણી નદીઓ અને નાળા અચાનક છલકાઈ ગયા છે. અનેક વાહનો તણાઈ ગયા. ટ્રેક્ટર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. પુણેના બારામતી અને ઇન્દ્રાપુરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. અહીંયા એનડીઆરએફની બે ટીમ બચાવ માટે તૈનાત કરવામાં આવી છે. પુણેના બારામતીમાં ત્ર્યાસી પોઈન્ટ છ મિલીમીટર વરસાદ પડ્યો હતો, જ્યારે ઇન્દ્રાપુરમાં પાંત્રીસ પોઈન્ટ સાત મિલીમીટર વરસાદ નોંધાયો હતો.